હું અને મારા ઈ બે હમણાં એક દિવસ લગ્નમાં જમવા ગયા હતા. અમારે અહીંયા તો એવું હોય, લગ્નમાં મીઠાઈમાં ગુલાબજાંબુ ને બરફી જ હોય, બાકી કાંઈ નવી મીઠાઈ તમને જોવા જ મળે નહીં. ઘરે આવીને મેં મારા ઈને કીધું કે લે, આ તો કેવું નવું થયું, આજે તો બરફી નહીં અને શાહી ટુકડા હતું. તો મારા ઈ કહે, શાહી ટુકડા એ વળી શું હતું, અમારે તો બરફી નહોતી. અમારે આ બાજુ જો લગ્નમાં કાંઈક ઘટે એટલે જે પાછળ જમવાવાળા હોય ને એના ભાગમાં ન આવે. ક્યારેક ક્યારેક તો દાળ ઘટે તમે હેથકનું પાણી નાખી દઈએ. મારા ઈ કહે કે તે એકલી એકલીએ શાહી ટુકડા ખાઈ લીધા તો મને ક્યારે ખવડાવ્યું ને? તો મેં આજે શાહી ટુકડા બનાવ્યા અને એને ખવડાવ્યા. ખાધા પછી મારા ઈ કહે કે આવી મીઠાઈ આપણે જો લગ્નમાં રાખીએ તો તો ઘટે જ ને. મેં કીધું કે આપણે અહીંયા કાંઈ પ્રસંગ હશે ને તો આપણે આ જ મીઠાઈ રાખશું. મારા ઈની તો તમને ખબર જ છે, એ થોડી કાંઈ આવી મીઠાઈ રાખે. એ કે ના ના, આવી મીઠાઈ થોડી રખાય, આવી મીઠાઈ રાખીએ તો તો આપણે બકડિયા બોલી જાય.